એટલે ભાઈ પેલો ક્યાં છે?
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે સીતાબ કાદરી જોડાયા છે, બનાસકાંઠાના વરિષ્ઠ પત્રકાર છે અને બનાસકાંઠામાં ઘણા વર્ષોથી રિપોર્ટિંગ કરી રહ્યા છે, ત્યાં આગળ જોઈ રહ્યા છે, રાજનીતિક પાર્ટીને જોઈ રહ્યા છે અને આજે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ છે. બનાસકાંઠાના ડીસાથી શરૂઆત કરવામાં આવી છે. સીતાબભાઈ, શું લાગે છે તમને, ત્યાં આગળ ગેનીબેનનો જે ગઢ છે, જે વખતે લોકસભાની ચૂંટણી હતી ત્યારે તો હતો, એ પછી આ ગઢમાં ગાબડું પડ્યું છે કે હજી પણ ગેનીબેનનો ગઢ રહ્યો છે?
બેન, ગેનીબેનનો ગઢ તો છે, 100%ની વસ્તુ છે, પણ સાથે સાથે શંકરભાઈનો દબદબો પણ એટલો જ રહ્યો છે અને શંકરભાઈએ પણ પોતાનો દબદબો અત્યારે બનાસકાંઠા અને થરાદ વાવના અંદર પૂરો બનાવી દીધો છે અને એની ઝલક આપણે બનાસ ડેરીની ચૂંટણીમાં આપણે જોઈ લીધી હતી, કારણ કે એમણે સ્વીપ કર્યું હતું અને 16 16 બેઠકો એમણે પોતાની રીતે લઈ લીધી હતી. બેન, તમને હું કહું કે અત્યારે બી કોંગ્રેસના અંદર જે નેતાગીરી છે એના અંદર અત્યારે જે તકલીફ છે કે કહેવાનો મતલબ કે જે લોકોને સ્ટેજ ઉપર રાખ્યા છે એમના કેટલાક વિરોધીઓ છે, નીચેના જે સ્તર છે એ નીચેના સ્તરને કોઈ મહત્વ અપાતું નથી. સિનિયરો છે અત્યારે સાઈડ આઉટ થઈ ગયા છે અને સતત દેખાતી હારથી માનસિક આઘાત અનુભવી રહ્યા છે અને એના પછી પણ કોંગ્રેસ બેઠી થવાના બદલે અત્યારે સતત જે કાર્યક્રમો છે, કારણ કે આજે 5:45 વાગે પાલનપુર શહેરના રેલવે સ્ટેશન પર મુકુલ વાસનિકજી આવ્યા હતા અને એ વખતે મને યાદ છે કે રાત્રે આ લોકો બધાને ફોન કરતા હતા કે ભાઈ સવારે તમારે જવાનું છે, તો જે સિનિયરો હતા, જે દિનેશ ગઢવી હતા, મુકેશ ચૌહાણ હતા કે જે બી સિનિયરો હતા, ધારાસભ્ય કાંતિ ખરાડી, એ લોકો સવારે ત્યાં હતા. બાકી કાર્યકરો કે જે અગ્રણીઓ છે ને જે અત્યારે નેતા બનીને ફરે છે એમાંથી કોઈ ત્યાં દેખવા મળ્યું ન હતું. એટલે કહેવાનો મતલબ કે કંઈક ઉણપ છે અત્યારે, કારણ કે આમાં કેવું છે કે સૌથી ધનિક પાર્ટી અત્યારે ભારતીય જનતા પાર્ટી છે અને કોંગ્રેસના અંદર જવું હોય તો ગાડી માટેની વ્યવસ્થા કરવાની હોય, એના માટે પણ ઘણા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કે જે એક બે નેતાઓ છે એમના ખાસ કરીને જે એમના અંગત વ્યક્તિઓ છે એમને લઈને જતા હોય છે. અને અત્યારે જે નેતાગીરી બનાસકાંઠા જિલ્લાની હોવી જોઈએ, કારણ કે નાનામાં નાનો સીધો પ્રદેશમાં જઈને વાત કરે છે, એટલે એમને હાલ બધું એ જ થઈ ગયું. એટલે કોંગ્રેસના અંદર જે અંદરની જૂથબંધી છે, અંદરની જે આંતરિક ડખો છે, એ ડખોની સીધે સીધી ભારતીય જનતા પાર્ટીના જે અમારા બનાસકાંઠાના છે એ લોકો બહુ સારી રીતે જાણે છે અને એનો ઉપયોગ કરીને અત્યારે કામ કરી રહ્યા છે. ગેનીબેન વખતેનો આખો જુવાળ બેન અલગ હતો અને અત્યારની પરિસ્થિતિ થોડી અલગ છે. જન આક્રોશ રેલી એમણે જે કાઢી છે, જન આક્રોશ રેલીના અંદર અત્યારે એમ જોઈએ છે કેટલા લોકો આવે છે, કઈ રીતના આવે છે, પણ જે રીતે જે જુવાળ ઉભો કર્યો હતો કે ભાઈ જબરજસ્ત એક થશે, કારણ કે બિહારના અંદર જે રીતે થયું હતું ને બિહારમાં આપણને લાગતું હતું કે કઈ પરિવર્તન આવશે, પણ આખી વસ્તુ એવી બની નહીં. એને જ પરિસ્થિતિ અહીંયા નિર્માણ થશે, કારણ કે રેલી છે, બધાને કીધું છે અને સામે જિલ્લા પંચાયત અને બીજી સ્વરાજ્ય ચૂંટણીઓ છે, એટલે થનગની રહેલા લોકો અત્યારે જબરદસ્તી પણ ત્યાં ગયેલા છે, એ રીતની પરિસ્થિતિ છે બેન.
પણ મારે એ સમજવું છે સીતાભાઈ તમારી પાસેથી, કારણ કે જે રીતે કોંગ્રેસ અત્યારે આમ જોવા જઈએ તો બનાસકાંઠા એકમાત્ર એવી સીટ હતી જે લોકસભામાં કોંગ્રેસ જીતી, ત્યારબાદ જે સ્વરૂપજી ઠાકોર વાળું ઇલેક્શન આવ્યું અને એ ઇલેક્શનમાં પણ બિલકુલ નેક ટુ નેક આખું ઇલેક્શન ચાલ્યું અને સ્વરૂપજી ઠાકોર હવે મંત્રી બની ગયા, એટલે આ બધી અસર પણ લોકોના જનમાનસ ઉપર જોવા મળી રહી છે.
100% બેન, એક વસ્તુ તમને કહી દઉં કે આમાં કેવું છે કે અહીંયા એક જાતિવાદનું ફેક્ટર અમારે ત્યાં ચાલતું હોય છે અને અત્યારે જે કપૂર સ્વરૂપજી ઠાકોર જે બન્યા અને એમને મંત્રી બનાવ્યા હતા, કારણ કે ગેનીબેનની સમકક્ષ મૂકવા માટે, કારણ કે ગેનીબેન સાંસદ બન્યા હતા અને એમની સમકક્ષને એમને ફાઇટ આપવા માટે એમના જ ઠાકોરને આજે મંત્રી પદ મળ્યું છે. એટલે કહેવાનો મતલબ કે એ મંત્રી બન્યા છે અને બીજા અમારા પ્રવીણભાઈ માળી મંત્રી બન્યા છે. એટલે બનાસકાંઠામાંથી બે જણાને મંત્રી બનાવ્યા છે. એટલે કહેવાનો મતલબ કે જે વિકાસની જે વાત હતી ને વિકાસ જે ઉપરથી જે ગ્રાન્ટો આવતી હતી એ સતત અત્યારે ગ્રાન્ટો ચાલુ છે ને એ લોકો વિકાસના કામો હવે શરૂઆત કરવાના છે ને અમુક થઈ રહ્યા છે. એટલે એક તરફ લોકોના મગજમાં એ છે કે આટલી બધી મહેનત કરવા છતાં સત્તા ઉપર ભારતીય જનતા પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી હોવા છતાં કોંગ્રેસથી કોઈ કામ થતું નથી, એમના મગજમાં આ એક ગ્રંથિ છે. ફોર એક્ઝામ્પલ, હું પાલનપુર નગરપાલિકાની વાત કરું છું કે પાલનપુર નગરપાલિકામાં 12 નગરસેવકો અમારા ચૂંટાઈને આવ્યા છે, એમની પીપુડી અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં વાગતી નથી, એ નક્કી છે, કારણ કે એ લોકો કામ કરાવી શકતા નથી. એટલે લોકોના મગજ પર એક માનસિક અસર થઈ છે કે કોંગ્રેસના લાવવાથી ફાયદો શું છે, જ્યારે કામ જ બીજેપી કરતું. એટલે એક મેન્ટાલિટી બેન આ વખતે બદલાઈ છે. પછી જે કોઈ બી કોમનો હોય, પણ રહ્યો સવાલ કપૂર સ્વરૂપજી ઠાકોર અને આ બંનેનો, તો એના માટે બહુ જબરજસ્ત ગેમથી અત્યારે શંકરભાઈ કામ કરી રહ્યા છે અને પાર્ટી લેવલથી પણ કામ છે અને પાર્ટી ઉપરથી પણ ચાર હાથ છે. અને બીજું કે અમારે ત્યાં હર્ષ સંઘવી પણ અમારા જે બનાસકાંઠા જૂના ડીસાના છે. એટલે આમ દેખવા જઈએ તો અત્યારે બનાસકાંઠા અમારું જબરજસ્ત કહેવાય, કારણ કે અમારો તો સાંસદ બી અમારા છે, પ્રદેશ આખા ગુજરાતમાંથી એક કોંગ્રેસની સીટ અમારી છે, નાયબ ડેપ્યુટી સીએમ પણ અમારા છે અને બીજા મંત્રીઓ પણ અમારા છે. એટલે અમારા માટે તો અત્યારે ચાર હાથ અમારા સરકારના અમારા ઉપર છે. એટલે એમ સમજો કે અત્યારે બીજેપીનું પલ્લું બેન ભારે છે અત્યારે, એ સૌ રીતે દેખવા જઈએ તો.
પણ સાથે સીતાભાઈ, બીજેપીનું પલડું ભારે છે, પણ કારણ કે બનાસકાંઠા આખું કાસ્ટિઝમ ઉપર ચાલે છે, ત્યાં આગળ કોણે કેટલું કામ કર્યું એના કરતા કોણ કઈ જ્ઞાતિમાંથી આવે છે અને કયો સમાજનો છે એને લોકો વધારે જોવે છે. તમને લાગે છે કે કોંગ્રેસ ફરીથી આ જે જન આક્રોશ યાત્રા છે તેના થકી જીવિત થઈ શકે? કારણ કે ખેડૂતોને તો હજી જે ચોમાસામાં ફ્લડ આવ્યું હતું, પૂર આવ્યું હતું, તેના પૈસા પણ નથી મળ્યા જે રાહત પેકેજ મળવાનું હતું.
બેન, આ એક મોટો પોઈન્ટ આપે વાત કરી છે. આપે જે વાત કીધી એના પર કહું છું કે અત્યારે જે રીતે કેશડોલ આપવાની હતી કેશડોલ એમને મળી નથી અને એ જ મુદ્દાને લઈને અત્યારે કોંગ્રેસ, જો કોંગ્રેસના મુકુલ વાસનિક જે આવે છે અને બીજા પ્રદેશના આવે છે, એ લોકો એક જ મુદ્દાને લઈ અને જો સતત રીતે ચાલતા હોય, કારણ કે મુદ્દા ઘણા છે બનાસકાંઠા જિલ્લાના અંદર. એવું નથી કે ભારતીય જનતા પાર્ટીના આટલા બધા નેતાઓ મૂક્યા છે તો બધા કામ થઈ ગયા છે, એવું બી નથી. પણ કોંગ્રેસને મુદ્દા ઉપાડતા નથી આવડતું અને મુદ્દા હોય છે તો એને આગેવાની કરવા માટે પણ લોકો આનાકાની કરતા હોય છે, જ્યારે પરદેશથી અહીંયા આવવું પડે છે. એટલે અત્યારે જે પરિસ્થિતિ છે કે કેશડોલના મુદ્દાને, ખેડૂતોના મુદ્દાને લઈને જો કોંગ્રેસ ચાલતી હોય તો સાહેબ અત્યારે ખેડૂતોમાં જબરજસ્ત આક્રોશ છે. 3 ઘરમાં 4 ઘરમાં એકને કેશડોલ મળે છે, એટલે કેશડોલની માત્ર ને માત્ર ગુલબાંગો જ પોકારવામાં આવી છે. કેશડોલ અત્યારે જે રીતનું ખેડૂતોને જોઈએ એ રીતે મળ્યું નથી. ખેડૂતોનો આક્રોશ છે બેન. પાલનપુરના અંદર આવીને આવેદનપત્ર એમને પાઠવવા પડે છે. ખેડૂતો આજે રોઈ રહ્યા છે અને એનો સીધે સીધો ફાયદો જો કોંગ્રેસ સારી રીતે લઈ શકતી હોય અને જન આક્રોશમાં એમની વેદના લઈને ચાલતી હોય તો બેન કોંગ્રેસ અહીંયા થોડી ઊભી થઈ શકે છે.
સાથે ખેડૂતોની સ્થિતિની પણ ચર્ચા કરવી છે, કારણ કે હજી સુધી એક પણ કોઈને પણ પૈસા મળ્યા નથી. એ કેશડોલ હોય કે કોઈ પણ રીતનું નુકસાન થયું છે, ખેડૂતોને પાકનું નુકસાન થયું છે, એ પૈસા પણ હજી નથી મળ્યા. કમોસમી વરસાદની તો દૂરની વાત છે. જીતુ વાઘાણી ત્યાં આગળ આવ્યા હતા. જીતુ વાઘાણીએ કીધું હતું કે અમે 500 કરોડ વધારે આપીશું, 947 કરોડ આપ્યા, પણ સ્થિતિ, એકચ્યુઅલ ગ્રાઉન્ડ સ્થિતિ શું છે ત્યાં આગળ ખેડૂતોની અત્યારે?
બેન, જે શરૂઆતમાં જ્યારે પણ કોઈ મોટા નેતા આવે છે, મુખ્યમંત્રી શ્રી પણ આવ્યા હતા ને, એ લોકોએ જ્યારે જે જાહેરાતો કરી છે એના માત્ર 2 દિવસ સુધી આ અસર જોવા મળે છે, એના પછી કોઈ વળીને ત્યાં જોતું નથી. ખેડૂતો આજે બી એ જ પરિસ્થિતિમાં છે. ઘણા વિસ્તારોમાં હજી બેન પાણી છે, હજી ઓસર્યા નથી, એ લોકો હજી પગભર થાય એવી પોઝિશન નથી, એટલે એમને કેશડોલ નથી મળ્યા. એ કેશડોલ માટેની જે અત્યારે માથાકૂટ છે એને લઈ અને ભાજપના નેતાઓ પણ બહાર આવ્યા છે. એવું નથી કે કોંગ્રેસ જ, ભાજપના નેતાઓ, કારણ કે એમને ત્યાં પોતાની રાજનીતિ ચલાવવી હોય તો આ લોકોની વેદના સાંભળવી પડશે, એટલે એ લોકો બી આવે છે અને કોંગ્રેસ પણ આવી છે. એટલે કેશડોલ એમને મળ્યું નથી. ખેડૂતોની હાલત અત્યારે જે જોઈએ એ રીતે સાહેબ નથી, તો ખૂબ જ ખરાબ છે. કારણ કે જો સારી હોય તો પાલનપુર અને થરાદ જઈને આવેદનપત્ર ના આપતા હોય. અત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ખેડૂતોની હાલત ખૂબ જ દયજનક છે. એમના માટે જે રીતની જાહેરાતો કરવામાં આવી હતી એ પ્રમાણેની કોઈ કેશડોલ ચૂકવવામાં નથી આવી બેન.
અને સાથે સાથે એ પણ સમજવું છે તમારી પાસેથી કે ખરેખર કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રામાં હું સવારે ઘણા બધા ખેડૂતોને સાંભળતી હતી અને ગેનીબેનને પણ મેં સાંભળ્યા. ગેનીબેન તો સ્પષ્ટ કહી રહ્યા છે કે એક રૂપિયો અમને નથી આપ્યો. રાજનીતિથી ઉપર આવીને ખરેખર ખેડૂતો માટે શંકર ચૌધરી કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા? કારણ કે શંકર ચૌધરી બનાસ ડેરીના પણ ચેરમેન છે, વિધાનસભાના અધ્યક્ષ છે. આખું બનાસકાંઠા જે છે, આમ કહી શકાય કે શંકર ચૌધરી, બધા જ નેતાઓ શંકર ચૌધરીથી, મતલબ સૌથી ટોપ કેટેગરી અત્યારે ગણવામાં આવે તો શંકર ચૌધરીની ગણવામાં આવે છે ત્યાં.
બેન, પશુપાલકોને લઈને શંકરભાઈ પોતાનું કામ કરે છે, બનાસ ડેરી બી કામ કરે છે. પણ હું આપને કહું કે ભાઈ 100 વ્યક્તિ હોય તો 60નું કામ થતું હોય છે અને 40 એમાં પણ રહી જતા હોય છે. એટલે શંકરભાઈ એની રીતે મહેનત કરી રહ્યા છે. શંકરભાઈ 100% કામ તો નહીં જ કરી શકે, પણ એમની રીતે એમણે જે કામ કર્યા છે એમાં કેટલાક લોકોને સંતોષ થયો છે, બાકી અમુક લોકો હજી બી અસંતોષ લઈને ફરે છે. શંકરભાઈ એમની રીતે બનાસ ડેરીના ટીમો, એની તમામે તમામ જે ટીમો છે એ અત્યારે કોશિશ તો કરી રહી છે આ લોકોને કોઈ પણ રીતે બહાર લાવવા માટે, પણ સંપૂર્ણ રીતે સફળ હું શંકરભાઈને પણ નથી કહેતો, કારણ કે એમની રીતે એમની છેલ્લી કક્ષાની જે મહેનત છે એ કરી રહ્યા છે. પણ 100માંથી મેં આપને કહ્યું ને કે તમે 40ને ખુશ કરી શકો છો, 60% તો એમના એમ જ પરિસ્થિતિ છે. કારણ કે દર ચોથા 4 ઘર છોડીને એકને કોઈ કેશ ડોલ આપવાનું છે. જે પશુઓ મરી ગયા છે એ પશુઓના એ લાવવાના છે કે હવે પશુઓ તો તણાઈ ગયા છે બેન, કારણ કે એટલું બધું પૂર હતું કે ઘણા બધા પશુઓ જતા રહે છે, સામાન ઘર વખરી જતી રહી છે. એટલે ઘણા એવા પ્રશ્નો છે જે ટેકનિકલ પોઈન્ટ લઈને ચાલે છે, એમાં ખેડૂતો અત્યારે નારાજ છે અને ખેડૂતોને અત્યાર સુધી બેન જે જોઈએ એ પ્રમાણે નથી મળ્યું. જે રીતની જાહેરાતો હતી, જે રીતની વાતો હતી, એ રીતનું અત્યારે એમને નથી મળ્યું. પછી શંકરભાઈ હોય કે ગેનીબેન હોય,
તમારી પાસેથી એક વાત જાણવી હતી કે હજી પણ શું એ વિસ્તારોમાં પાણી ભરેલા છે? કારણ કે આખો રણનો વિસ્તાર આવે છે.
કારણ કે બેન એ પાણી અંદર શોષતા નથી. આપણી જે જમીન છે ત્યાં શોષાય છે, ત્યાં ખારું પાણી હોય છે નમકનું, એટલે પાણી શોષાતું નથી, એટલે ઘણા સમય સુધી આ પાણી રહે જ છે ત્યાં. અને ઘણા એવા વિસ્તારો છે હજી કે ત્યાં પાણી છે. કોશિશ વહીવટી તંત્ર તરફથી અત્યારે ચાલુ છે કોઈ પણ રીતે બહાર કાઢવાની, પણ સંપૂર્ણ રીતે અત્યારે જે પાણી નીકળવું જોઈએ નથી થયું. અને કારણ કે અત્યારે જે રીતની ખેતીની જે વાત હતી એ તો અત્યારે પોસિબલ જ નથી, કારણ કે ઘણી એવી પરિસ્થિતિ છે એ લોકોની, કારણ કે એ લોકોને ઘર વખરી તણાઈ ગઈ હતી, ઢોર ઢાખર તણાઈ ગયા હતા, એમના પાક ઊભા પાક નષ્ટ પામ્યા હતા. હવે એ લોકોને બેઠું કઈ રીતે થવું અને રોજગાર કઈ રીતે ચલાવવો એ જ પરિસ્થિતિમાં અત્યારે એ લોકો છે. ઘણા એવા પરિવારો છે કે જે અત્યારે ખૂબ જ કસમકસથી પસાર દિવસો કરી રહ્યા છે.
કોંગ્રેસ આ બધું કરીને ફરીથી બનાસકાંઠામાં પુનર્જીવિત થઈ શકશે?
100% બેન, આ હું એમ કહું છું કે જે પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર અને શંકરભાઈ ચૌધરી, આ ત્રણેય જણા અને બીજું આ બાજુ બળવંતસિંહ જે પ્રભારી છે અમારા અહીંના, આ જો ચારે લોકો એક સાથે કરે ને તો સાહેબ બહુ ઇઝીલી આ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની જે વેદના છે એના પર થોડી ગંભીરતા દાખવે તો હું માનું છું કે સાહેબ આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાંથી ઘણા અંશે આ લોકો બહાર લાવી શકશે. અને આ લોકોને જે તકલીફ છે, જે મુસીબતમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એ મુસીબત એમની 60થી 70% ઓછી થાય જો આ ચારે ચાર લોકો સક્ષમ છે, ફાઇનાન્સ બી છે, સરકાર તરફથી એમને પૈસા મળેલા છે અને એ સદુપયોગ કરે અને એક ટીમ વર્ક સાથે કામ કરે તો બેના ખેડૂતોની જે સમસ્યા છે એનું નિવારણ આવી શકે છે.
બિલકુલ સીતાબભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.